છોટાઉદેપુર બોડેલી બોડેલી બજાજ ફાઇનાન્સના એરિયા લોન સેલ્સ એક્ઝિક્યુટિવ અને તેના મિત્રએ મળી લોકો સાથે એક છપ્પન લાખ ત્રેપનની છેતરપિંડી અનુસંધાને બોડેલી પીઆઈ ડીએસ વાઢેર સાહેબે પ્રેસ કોન્ફરન્સ. છોટાઉદેપુર જિલ્લાના Bodeli Bajaj finance sales executive Pragnesh Kumar Panchal તથા તેના મિત્ર ખુમાનસિંહ રાઠવાએ પાસઠ લોકો સાથે નજીવી રકમની લાલચ આપી તેમના નામે લેતા હતા લોન. દસ માસના હપ્તા ભરાઈ કરવાની બાહેધરી ત્રણસોના સ્ટેમ્પ ઉપર કરીને આપ્યા હતા. લોન મંજૂર થતા ગ્રાહક પાસેથી પૂરેપૂરા પૈસા લઈ લેતા કુલ પાસઠ લોકો સાથે છપ્પન લાખ ત્રેપન હજારની છેતરપિંડી કરી હતી. બજાજ ફાઇનાન્સની એક શાખા બોડેલી ખાતે બજાજ ફાઇનાન્સ લિમિટેડના એરિયા મેનેજર જયંતિ લાલ પટેલને છેતરપિંડી થઈ હોવાની જાણ થતાં બોડેલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા બોડેલી પોલીસે આરોપી પ્રજ્ઞેશકુમાર પંચાલ તથા ખુમાનસિંહ રાઠવાને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે. રિપોર્ટર દરજી જિગ્નેશ, છોટાઉદેપુર, બોડેલી.
બોડેલી પોલીસ સ્ટેશન ખાતે ગઈ તારીખ ત્રીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ જે બજાજ ફાઇનાન્સ કંપ બજાજ ફાઇનાન્સ જે છે એમના એરિયા મેનેજર નિગમભાઈ જયંતિલાલભાઈ પટેલે એક ફરિયાદ આપેલી છે. આ ફરિયાદ છે એ પ્રજ્ઞેશ કુમાર નટવરભાઈ પંચાલ અને ખુમાનસિંહ ફુલસીભાઈ રાઠવા એ બંને વિરુદ્ધ છે. અને ફરિયાદની હકીકત એવી છે કે જે પ્રજ્ઞેશભાઈ પંચાલ છે એ બજાજ ફાઇનાન્સ જે કંપની છે એમાં સેલ્સ એક્ઝિક્યુટિવ તરીકે બોડેલી બ્રાન્ચમાં ફરજ બજાવતા હતા. એ દરમિયાન તેમને આ કામના આરોપી જે ખુમાનસિંહભાઈની મદદથી બોડેલી અને જેતપુર તાલુકાના અલગ અલગ પાસઠ જેટલા જે વ્યક્તિઓનો સંપર્ક કરી અને એમને જાણ કરી કે તમે જે બજાજ ફાઇનાન્સમાંથી પર્સનલ લોન લ્યો અને આ લોન છે એ તમામ લોનના હપ્તા અમે ભરી આપશું, હું ભરી આપીશ. અને આ સંદર્ભે એમને ત્રણસો રૂપિયાના સ્ટેમ્પ ઉપર એવું નોટરાઇઝ લખાણ કરી બાંહેધરી લખી આપી કે આ લોનના હપ્તા અમે દસ લોનના હપ્તા દસ હપ્તામાં અમે ભરી આપશું. એમ કરી પાસઠ કસ્ટમર પાસેથી એમને કુલ પંચોતેર લાખ સત્યાસી હજાર રૂપિયાની લોન લીધી. અને એ લોન છે એમાંથી જે આજે આખો સમયગાળો છે એ જે બનાવ બન્યો છે એ જૂન બે હજાર બાવીસથી જૂન બે હજાર ચોવીસ સુધીનો સમય છે. આ સમય દરમિયાન આટલી લોન લીધી અને હાલ જે બેંકને છપ્પન લાખ ત્રેપન હજાર નવસો અઠ્ઠાવન રૂપિયા જેટલી માતબર રકમ છે એ લોનની ભરપાઈ ન થઈ, જેના કારણે બેંકે તપાસ કરતાં કસ્ટમર પાસે તેમને હકીકત મળી કે આ લોન છે એમને પર્સનલ લોન લીધી છે અને બેંકના એક કર્મચારી પ્રજ્ઞેશભાઈ અને ખુમાનસિંહના કહેવાથી લીધી છે, આ રીતનું એમની પાસે લખાણ છે. આવી રીતના બંને આરોપીઓએ જે છે એમને ત્રેપન છપ્પન લાખ ત્રેપન હજાર નવસો અઠ્ઠાવન રૂપિયા જેટલી રકમ છે એ લોનની નહીં લોનની નહીં ભરી પોતાના અંગત વપરાશમાં લઈ ગુનો આચરેલ છે. એમના વિરુદ્ધમાં ધોરણસર ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે અને હાલ તપાસ ચાલુ છે અને આરોપીઓ વિરુદ્ધ પુરાવા મેળવી અને એમને ધરપકડ કરવામાં આવી કરવામાં આવશે અને ઘટતી કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, આ આરોપી પકડ પોલીસ પકડથી દૂર છે.
હાલ છે આરોપીઓને ધરપકડ કરવા માટેના પ્રયત્નો ચાલુ છે.
ઓકે સાહેબ.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. BN news Gujarati search કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.